બટાકાના ફરાળી પરાઠા બનાવવા 1 કપ સાબુદાણા અને 1/4 કપ મોરૈયાને થોડીવાર શેકી લઈએ અને ઠંડા થાય એટલે પીસવા માટે આ રીતના મિક્સર જારમાં લઈ તેને ગ્રાઇન્ડ કરી લઈએ. તો સાબુદાણા અને મોરૈયો ગ્રાઇન્ડ થઈને આ રીતનો લોટ તૈયાર થયો છે. હવે 3 મીડિયમ સાઇઝના બટાકાને બાફી તેની છાલ કાઢી લીધી છે. હવે બટાકાને આ રીતની ખમણી વડે ખમણી લઈએ. આ છીણને માપીએ તો વાટકીના માપથી એક વાટકી અને ઉપર થોડુંક, એટલે કે 1.25 કપ જેટલું છીણ છે. હવે તેમાં તૈયાર કરેલા સાબુદાણા અને મોરૈયાના લોટને આ રીતે ચાળણીમાં ચાળીને લઈ લઈએ. હવે તેમાં 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ, અડધી ચમચી કાળા મરીનો પાવડર, સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું, અડધી ચમચી સફેદ તલ, અડધા લીંબુનો રસ અને થોડાક કોથમીરના પાન એડ કરી બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો બટાકાને લીધે લોટમાં આ રીતનું થોડુંક બાઇન્ડિંગ આવી ગયું છે. હવે તેમાં 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરી લોટને મીડિયમ સોફ્ટ બાંધી લઈએ. હવે લોટમાં રહેલા સાબુદાણા પલળીને સોફ્ટ થઈ જાય તેના માટે લોટને આ રીતે થોડોક પહોળો કરી લઈએ અને પછી તેમાં પાણી છાંટી ઢાંકીને 15 મિનિટ રહેવા દઈએ. 15 મિનિટ પછી લોટને ભેગો કરી 1 ચમચી તેલ એડ કરી મસળી લઈએ અને લોટને આ રીતનો આપણે સોફ્ટ જ રાખવાનો છે. જો લોટ કઠણ હશે તો પરાઠા બરાબર નહીં બને. હવે લોટમાંથી થોડોક લુવો લઈ વણવા માટે લઈ લઈએ અને થોડો કોરો લોટ સ્પ્રિંકલ કરી વેલણની મદદથી પતલી સાઈઝનો પરોઠો વણી લઈએ અને આ રીતના ડબ્બાના ઢાંકણને પરાઠા પર રાખી વધારાના ભાગને કાઢી લઈએ. હવે તવી ગરમ થાય એટલે પરાઠાને મૂકી દઈએ અને એક બાજુએથી થોડોક શેકાય એટલે બીજી બાજુએ પલટાવી લઈએ અને તેના ઉપર અડધી ચમચી ઘી એડ કરી ફેલાવી લઈએ અને બીજી સાઈડે પણ થોડુંક ઘી એડ કરી પરાઠાને બંને બાજુએથી મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર શેકી લઈએ. હવે સૂકી ભાજી બનાવવા 3 મીડિયમ સાઇઝના બટાકાને બાફીને છાલ કાઢી તેના આ રીતના મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે. હવે ભાજીને વઘારવા 3 ચમચી તેલમાં જીરું, લીલા મરચાંના ટુકડા અને લીમડાના પાન એડ કરી સાંતળી લઈએ. હવે અધકચરા ક્રશ કરેલા સિંગના દાણા એડ કરી 1 મિનિટ સાંતળી લઈએ. હવે તેમાં કટ કરેલા બટાકા, સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું, 1 ચમચી ખાંડ અને અડધા લીંબુનો રસ એડ કરી ઢાંકીને 2 મિનિટ કૂક કરી લઈએ અને કોથમીરના પાન એડ કરી મિક્સ કરી લઈએ. હવે તૈયાર થયેલા પરાઠા અને સૂકી ભાજીને સર્વ કરી લઈએ.